અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા બીએલઓ તથા સુપરવાઇઝર તરીકે કાર્યરત શિક્ષકોની કામગીરી દરમિયાન પડતી મુશ્કેલીઓનું સત્વરે નિરાકરણ લાવવા ગાંધીધામ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર મારફતે જણાવવામાં આવ્યું હતું કે શિક્ષકો રાષ્ટ્ર નિર્માણની મુખ્ય કડી છે. તેમના સન્માનને જાળવી રાખીને શિક્ષણ ક્ષેત્રમાં ગુણવત્તા લાવી શકાય. આથી બીએલઓ તરીકે ફરજ બજાવતા શિક્ષકો માટે ધરપકડ વોરંટ પ્રથા તાત્કાલિક રદ કરવામાં આવે, આ માટે અલગ કેડર ઊભી કરવામાં આવે તથા ચૂંટણી પંચના આદેશ મુજબ અન્ય કેડરના કર્મચારીમાંથી સમાન ફાળવણી થાય તેવી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા ગુજરાત રાજ્યનું સામૂહિક આવેદન છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનું આવેદન ગુજરાતના મુખ્યમંત્રી તથા મુખ્ય ચૂંટણી અધિકારીને પહોંચતું કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
અ, મારું નામ ભરતભાઈ ધરજીયા, અ, કચ્છ જિલ્લામાં અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘમાં અ, કાર્યકારી અધ્યક્ષ તરીકે ફરજ બજાવું છે અને ગાંધીધામ તાલુકામાં પણ અ, અધ્યક્ષ તરીકેની અ, જવાબદારી છે મારી. આજે શિક્ષકોનો મોટો પ્રશ્ન એ છે બીએલઓ. બીએલઓમાં રાષ્ટ્રીય અ, કામગીરી છે અને રાષ્ટ્રીય કામગીરી આજ સુધી શિક્ષકો કરતા જ આવ્યા છે, ના પાડી જ નથી. પણ અત્યારે જે કામગીરી ચાલી રહી છે તે બહુ જટિલ અને કઠિન અ, મુશ્કેલ પરિસ્થિતિવાળી કામગીરી છે. એના માટે અ, આમ તો સરકારના નિયમ મુજબ અ, તેર કે- કેડર છે, જેમાં આરોગ્ય, પોસ્ટ, અ, આંગણવાડી બધી કેડરના અ, શિક્ષકોને બીએલઓની કામગીરી આપવાની છે. પરંતુ હાલે સર્વે કરતા પંચાણું ટકા બીએલઓની કામગીરીમાં શિક્ષકો જ જોડાયેલા છે અને બીજી કેડરના માત્ર ત્રણ થી પાંચ ટકા જ શિક્ષકો જોડાયેલા છે. જેનાથી આજે શિક્ષકો વર્ગમાં નથી, સવારથી સાંજ સુધી કામગીરી કરી રહ્યા છે અને જે કામગીરી કરી રહ્યા છે તે શિક્ષકો આજે સારી રીતે થાકેલા છે અને જે વર્ગમાં વર્ગ સંભાળી રહ્યા છે તે માનસિક રીતે અ, થાક અનુભવી રહ્યા છે. કારણ કે આજે આઠ શિક્ષકો હોય તો ચાર થી પાંચ શિક્ષકોના બીએલઓમાં હુકમ હોય છે, તો બાકીનાને ભણાવી નથી શકતા, ખાલી વર્ગો જ સંભાળવાના રહે છે. અને આજે બીજા સત્રમાં એકસો ને તેતાલીસ દિવસ કામગીરીના છે સત્રના, એમાંથી નેવું દિવસ તો બીએલઓની કામગીરીમાં છે, તો અભ્યાસક્રમનું શું થશે? બીજી વસ્તુ, અમુક શાળામાં સો સો ટકા બીએલઓ છે, તો તેવી જગ્યાએ બીએલઓ કામગીરી કરી રહ્યા છે ત્યારે તેમના વર્ગમાં બાળકો આજે ભણાવી રહ્યા એવું જોવા મળે છે. એટલે આનાથી પરિસ્થિતિ બહુ, શિક્ષણ બહુ નીચે જઈ રહ્યું છે. માધ્યમિકની વાત કરો તો માધ્યમિકના શિક્ષકોને આજે હુકમ છે બીએલઓના. આજે દસ બારની બોર્ડની પરીક્ષા ફેબ્રુઆરીના એન્ડમાં આવી રહી છે. હવે તે લોકોનું અભ્યાસક્રમનું શું થશે? આનાથી અભ્યાસક્રમમાં ખૂબ જ મોટી અ, અસર જોવા મળે છે. તેમજ અ, વધુમાં કે ગાંધીધામ તાલુકામાં સિત્તેર થી વધારે ટકા બહેનો છે શિક્ષકોમાં અને બીએલઓની કામગીરીમાં આજે સવારથી સાંજ સુધી કામગીરી કરવી બહુ જ મુશ્કેલ છે. એક ઘરે આ કામગીરીમાં બહેનોને એક ઘરે ત્રણ થી ચાર વાર જવું પડે છે. તેમજ અ, સાંજે સાત આઠ વાગે કામગીરી કરી બેન ઘરે જાય ત્યારે કચેરીમાંથી ફોન આવે છે દસ વાગે રાતે કે બેન આવો રાત્રે દસ વાગે અને તમે આ કામગીરી કરો. હકીકતમાં હાઈકોર્ટ અને સરકારનો નિયમ છે કે છ વાગ્યા પછી કોઈ લેડીઝને કર્મચારીને બોલાવાતા નથી ઓફિસમાં, છતાં પણ બોલાવવામાં આવે છે અને આ કામગીરી કરવામાં આવે છે. તેમજ કામગીરી.
માં અમુક ત્રણ ત્રણ વાર ઘરે જવું પડે છે, ત્યારે અમુક એરિયા એવો છે, હિન્દી ભાષી છે, જે કાર્ગો છે, હાઉસિંગ બોર્ડ છે, તેમાં ઘણા લોકો એવા હોય છે હિન્દી ભાષી કે જે કપડાં પણ પૂરા નથી પહેરતા, ટૂંકા વસ્ત્રો પહેરે છે. ત્યાં બહેનોને જવું ખૂબ જ મુશ્કેલ અનુભવી રહ્યું છે. આજે મશીન હોય તો એની પણ લિમિટ હોય છે કામગીરી કરવાની. તો આ તો માણસ છે, શિક્ષક છે, તો લેટ પડે, ચોવીસ કલાક કામગીરી કઈ રીતે કરી શકે? અને જો કામગીરી ન થાય તો તેને અપશબ્દો, ભાષામાં ધમકી ભર્યું વર્તન ન કરવામાં આવે અને આવું બધું નોટિસો આપવામાં આવે છે, ધરપકડના વોરંટ ઇસ્યુ કરવામાં આવે છે. આ બધું અયોગ્ય છે, આ બધું બરાબર નથી, કારણ કે શિક્ષકની ધરપકડ ન થવી જોઈએ. તે કામ કરે છે, શું કામ નથી લેટ પડ્યો છે, શું કામગીરી કરવામાં લેટ પડે છે, તેના કારણો પણ જાણવા જોઈએ કે આ કામગીરી કરવામાં લેટ કેમ થયા છે. ડાયરેક્ટ ધરપકડના વોરંટ કે નોટિસ ન આવી જોઈએ શિક્ષકોને. તેના માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આજે સમગ્ર ગુજરાતમાં એક સાથે તમામ તાલુકાના વિધાનસભામાં જે પ્રાંત અધિકારી છે તેમને, વિધાનસભા અધિકારી તેમને આવેદનપત્ર આપે છે. તેમજ આ રજૂઆત રાજ્ય કક્ષાએ કેન્દ્ર લેવલે પણ કરવામાં આવેલી છે, મુખ્યમંત્રી સાહેબને પણ કરવામાં આવી છે, કમિશનર સાહેબને પણ કરવામાં આવી છે. ગાંધીધામમાં અમુક શિક્ષકોને નોટિસો આપવામાં આવી હતી, તે બધી જ ભેગી કરી અને કમિશનર, જે ચૂંટણી કમિશનર છે ગાંધીનગર, ત્યાં પણ મારા દ્વારા મોકલવામાં આવી હતી. અને અમારી હાલ એક જ પ્રશ્ન છે કે શિક્ષકો આતંકવાદી નથી, એમના ઉપર આતંકવાદી જેવું વલણ ન કરવામાં આવે, કામગીરી કરે, પ્રેમથી ભાષા વર્તનમાં આવે, અપશબ્દો કે તોસડી ભાષા વાપરવામાં ન આવે. કારણ કે અમુક નોટિસો ભલે કચ્છ જિલ્લો, ગાંધીધામ તાલુકો વાત નથી, પણ સમગ્ર ગુજરાતમાં આજે ધરપકડ જ્યાં વોરંટ નીકળ્યા છે, એ લોકો ભૂલી ગયા છે કે અમે જે આજ ખુરશી ઉપર બેઠા છીએ તેમાં સૌથી મોટો ફાળો શિક્ષક ગુરુજનોનો છે, એના કારણે જ અમે આ ખુરશી ઉપર બેઠા છીએ અને આજે એમને જ ધરપકડનો વોરંટ કાઢે છે. આ વસ્તુ શૈક્ષિક મહાસંઘમાં સખત વિરોધ કરે છે અને અમારા શિક્ષકોને જ્યાં સુધી કામગીરી કરે ત્યાં સુધી ધાક ધમકીવાળું વર્તન ન કરવામાં આવે અને અન્ય કેડર શિક્ષકમાંથી જે બાર તેર કેડર છે તેમને હુકમ કરી અને શિક્ષકોને મુક્તિ આપવામાં આવે તેવી મારી વિનંતી છે. બસ, અસ્તુ, ભારત માતા કી જય.